જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ.
અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો.
અત્યારમાં બહુ ઠંડી પડે. જો આપણે જો તમને બોર બતાવું તમને. આ જો બોર પણ ચાલુ છે. જો બોરમાંથી વરાળ નીકળ્યા હતા તમે વહેલી વહેલી તો. જો સૂર્ય ઉગી ગયો હોય. અત્યારે વહેલું વહેલું કેટલું મસ્ત રિઝલ્ટ લાગે. જો ખાલી નજારો જો, કેટલું મસ્ત ધુમ્મસ વાતાવરણ લાગે આમ. તો આપણે આજે વાળવાનું રાયડામાં પાણી. તો ચલો, તો આપણો બોર ચાલુ થઈ ગયો, પાણી પણ ચાલુ જ છે. તો વાળીએ પાણી. જો અત્યારમાં ઘરના વાર આવી જાય પાણી વાળવાના. આપ જોઈ શકો છો, આ પાણી ચાલુ જો. જો ગામડાવાળાની આવી હાલત હોય, વહેલા વહેલા પાણી વાળવા જવું પડે. તો ચલો મળીએ આગળ. તો ચલો બોય બોય શકે તો વહેલા એન્ટ્રી કરીએ મોય રાયડામાં થોડો ઠંડીના વહેલા વહેલા. જો કેટલો ઠાર પડ્યો હોય જોઈ શકો છો. જો પાણી પણ આવી ગયું પોથીમાં. આવી હાલત હોય ગામડાવાળાની વહેલા વહેલા. જુઓ આવી જ મજૂરી કરવાની હોય ને ઠંડીમાં. તમે પણ કામ કરતા હોય આવું તો જરૂરથી કોમેન્ટમાં કરીને બતાવજો અમને. જો ચારો તૂટી ગયો છે, ચારો બધો પડશે હવે.
હા જુઓ, આ પાવડા કૂટવાના હોય, બરાબર છે. તો ચલો મળીએ આગળ. તો વક બક કરી લઈએ વહેલા. તો તો મિત્રો ચલો આપણે ચારો જોતા જઈએ, ભરાઈ ગયો હોય તો. તો આવી મજૂરી કરવાની, કોઈ ધંધામાં શરમ ના હોય. કોઈ બી આપણો ધંધો હોય બાપ દાદાનો તો પહેલાં કરવાનો. બહુ ઠંડી હોય યાર, વાતાવરણ બહુ ખતરનાક છે હાલ. જો લાગે ને બાકી એકદમ. જો ગામડાની મોજ તો બહુ અલગ જ છે. ગામડું ગામડું જ છે ને શહેરે શહેર જ. પણ ગામ તો જો છે ને બાકી આ નજારા તો ખાલી ગામડામાં જ જોવા મળે. ચારા મોણી હજી આવ્યું નહીં, વાર છે હજી તો પોણી આવવાની. તો હું ચલો હું તમને થોડીક હરિયાળી પણ બતાવી દઉં ગામડાની. જો હરિયાળીનો નજારો જો ખાલી તમે જો, આ છે હરિયાળી, કેવી લાગે ખાલી જો, બાકી મસ્ત લાગે ને. અને કે હરિયાળી ભાઈ, ગામડું તો ગામડું છે, ગામડા જેવી મોજ ના હોય તોય રહેવું તો ગામડામાં જ રહેવું, આવી જ ખેતી કરવાની.
તો મિત્રો આપણો ચારો ભરાઈ ગયો હોય તો ચલો
જઈને બદલી નાખીએ. જોઈ શકો છો તમે પણ, જો ચારો ભરાઈ ગયો હોય તો બદલી નાખીએ. ચલો યાર બેવડો વાંચીએ યાદ તો રાતનો. તમારે ઉત્તરાયણ આવી રીતે મોજ કરજો ભાઈ, ઉત્તરાયણ ધ્યાન રાખજો, ઉત્તરાયણમાં ધાબા પર ચડો તો. જોઈ શકો છો ચારો બારો ફૂલ છે. ચલો બદલીએ રાણી આગળ ચારો થઈ.
તો પહેલાં તો આપણે મોબાઈલ સેટિંગ કરી દઈએ, મેલવો પડશે વગેરે સેટિંગ કરીને શૂટિંગ કરવા માટે, પકડવાવાળો કોઈ નહીં એટલે. ફાઇનલી થઈ ગયું સેટિંગ. ચલો દમો વાળી નાખીએ. જો મિત્રો હવે દમો વાળવાની સિસ્ટમ છે અમારી, તમે પણ જોઈ શકો છો. પાણી કેટલું જુઓ, ખેડૂતની આવી જ મજૂરી હોય. મજૂરી કરો છતાંય ભાવ ના મળે. બજારમાં જતો ભાવે બીજા નક્કી કરવાની ને આપણે પાછા લેવા જઈએ તો એનો ભાવ હોય. જો તમે કોમેન્ટમાં કરીને બતાવજો રાયડાનો કેટલો ભાવ હશે આ વર્ષે તમારા અંદાજથી, બરાબર છે? ફાઇનલ આપણું દમું બંધાઈ ગયું છે. પોલીસ મારી દમા ઉપર. ચલો પાછા મોબાઈલ લઈ લઈએ.
તો મિત્રો ચારો પણ વળાઈ ગયો હે. આવી મજૂરી કરે. પાણી જો, અમારા બનાસકાંઠામાં તો પાણી ફૂલ ટાળ્યા ના રહી, એટલું તોડી નાખે એટલું પાણી આવજો. ચારા પણ કેવડો મોટો જો. તો મળીએ આગળ. તો મિત્રો જો ભાઈબંધ આવી ગયો આપણું ચારાવાળા, જોઈ શકો છો. એ ખેતરની મુલાકાત કરવા આવ્યું છે. મિત્રો પાણી વખો પડાવે છે, તૂટી જાય આખો દાડો. એના થોડુંક બદલી લઈએ પહેલાં તો. જોઈ શકો છો વ્લોગ ચાલુ હોય એટલે બાંધવામાં થોડી તકલીફ પડે વધારે. છૂટો કરવાનો વ્લોગ એ બધું પડે. હા, એક હાથે બે કામ નહીં થતા, થોડીક તકલીફ પડે વ્લોગ બનાવવામાં અને બાંધવામાં પણ. ફાઇનલ આપણે બાંધાઈ ગઈ છે. તો તો ચલો મળીએ ખેતર પૂરું કરીને બધું, બરોબર. તો મિત્રો આપણે ચારા વળાઈ રહ્યા, ઝડપથી જઈને બોર બંધ કરીએ. પહેલાં તો ધંધે લાગી ગયા તો યાર. ચલો બોર બંધ કરી દઈએ પહેલાં તો. છે આ જાકેટ પણ કાઢ્યું નહીં હજી કન તો સવારનું. તો ચલો બોર બંધ કરીએ પહેલાં તો.
ગેટ બેટ બંધ કરી દો પહેલાં તો. ગેટ બંધ થઈ ગયો. આવી ગયા બોર પર. આ છે બોરની ઓરડી, ખુલી ગઈ ઓરડી પણ. તો હવે બોર બંધ કરી દઈએ. વોલ્ટ જો ચારસો વોલ્ટનો લોડ પડે છે. જો આ છે ઘોડો બહાર ને છે બોર બંધ થઈ ગયો. બોર પણ બંધ થઈ ગયો. પેલા વાંકી દઈએ બોર થઈ ગયો. તમને બતાવ કૂવો, જો કેટલો ઊંડો છે. બહુ ઊંડો કૂવો હોય. ઉપર સેફ્ટી માટે બધું રોકેલો તો મને પડી ગયું છે, પાછું મારવું પડશે મને.
તો મિત્રો, આજનો વ્લોગ આટલે આપણે પૂરો કરીએ છીએ. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.